કિર્ગિસ્તાનમાં ફસાઈ ચૂક્યા છે ગુજરાતી વિદ્યાર્થીઓ, જેને લઈને સરકાર પણ સતર્ક છે. તેમને બહાર ગુજરાત લાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. સુરતના એકસોથી વધુ વિદ્યાર્થીઓ છે જે હાલમાં કિર્ગિસ્તાનમાં ફસાઈ ચૂક્યા છે. ત્યાંના કેટલાક વિદ્યાર્થીઓએ સોશિયલ મીડિયા પર એક વિડીયો પણ અપલોડ કરેલો છે. કિર્ગિસ્તાનમાં જે સ્થિતિ ઊભી થઈ તેના પરિણામે ગુજરાતના વિદ્યાર્થીઓ ત્યાં ફસાઈ ચૂક્યા છે. સુરતના એકસોથી વધુ વિદ્યાર્થીઓ કિર્ગિસ્તાનમાં ફસાઈ ચૂક્યા છે. કિર્ગિસ્તાનમાં વિદેશીઓ પર હુમલાની ઘટના વધી ચૂકી છે અને જેના કારણે જ અત્યારે જે ગુજરાતના લોકો ત્યાં વિદ્યાર્થીઓ ફસાઈ ચૂક્યા છે તેમનામાં એક ડરનો માહોલ છે, ભયનો માહોલ છે. સોશિયલ મીડિયામાં માગી મદદ સુરતની એક વિદ્યાર્થીનીએ, તેમને બહાર લાવવા માટે, પરત ગુજરાત લાવવા માટે મદદ માંગવામાં આવી છે સોશિયલ મીડિયા પર.